હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. ચોમાસાની સિઝન ચાલી રહી છે તો આપણને ગરમા ગરમ સૂપ પીવાની ઈચ્છા થતી હોય છે. તો આજે હું તમારા સાથે એક સૂપ શેર કરવાની છું, પણ એ એકદમ હેલ્ધી છે. આજે આપણે બનાવવાના છે મસૂરનું સૂપ. હા, આખા મસૂરનું સૂપ. સાંભળીને નવાઈ લાગે છે ને? ચલો મારી સાથે સરસ મજાનું સૂપ બતાવી દઉં તમને. એના માટે જોઈશે આપણને 1 ચમચી તેલ. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી ઝીણું સમારેલું આદું એડ કરીએ છે. 1 ચમચી ઝીણું સમારેલું લસણ એડ કરીએ છે. આદુ અને લસણ સતળાય એટલે આપણે એમાં અડધો કપ પલાળેલી આખી મસૂર એડ કરીએ છે. અડધો કપ પલાળેલી આખી મસૂર એડ કરીએ છીએ. મસૂરને તમારે 5થી 6 કલાક માટે પલાળી દેવાની છે. હવે આપણે એમાં પાણી એડ કરીએ છીએ. મીઠું એડ કરીએ છીએ સ્વાદ પ્રમાણે. હવે એને ઢાંકી અને મસૂરને ચડવા દઈએ છીએ. મસૂરને ચેક કરી લઈએ. મસૂર સરસ ચડી ગયા છે. હવે આપણે આમાં વેજીટેબલ્સ એડ કરીએ છીએ. 5 કપ ઝીણા સમારેલા ગાજર લઈએ છે. 5 કપ ઝીણી સમારેલી કોબી લઈએ છે. 1 ચમચી ફ્લાવર લઈએ છે ઝીણું સમારેલું. 1 ચમચી ફણસી લઈએ છે ઝીણી સમારેલી. મિક્સ કરી લઈએ. મસૂર ચડી ગયા પછી જ શાકભાજીને એડ કરવાના છે, જેથી કરીને શાકભાજીનો ક્રંચ તમને મોઢામાં આવે સૂપ પીતી વખતે. એકાદ મિનિટ માટે આપણે એને સાતળી લઈએ છે.
હવે આપણે એમાં અડધી ચમચી સફેદ મરીનો પાવડર એડ કરીએ છીએ, 1 ચમચી કાળા મરીનો પાવડર એડ કરીએ છીએ, 2 ચમચી સોયા સોસ લીધો છે, 1 ચમચી આપણે શેઝવાન સોસ લઈએ છીએ, 1 ચમચી ટમેટો કેચઅપ લઈએ છીએ. મિક્સ કરી લઈએ. 1 ગ્લાસ પાણી એડ કરીએ છીએ. 1થી 2 મિનિટ માટે આપણે આને ઉકળવા દઈએ છીએ. હજી આપણે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીએ છીએ. ટોટલ આપણે 1.5 ગ્લાસ પાણી એડ કર્યું છે. મિક્સ કરી લઈએ અને 1થી 2 ઉભરા આવવા દઈએ છે. સૂપ સરસ ઉકળી રહ્યું છે. આપણે હેલ્ધી સૂપ બનાવી રહ્યા છીએ તો આપણે હેલ્ધી ઇન્ગ્રેડિયન્ટ્સ જ યુઝ કરવાના છે. ઓલવેઝ સૂપમાં કોર્નફ્લોરનો વપરાશ થતો હોય છે. અત્યારે આપણે નાચણીના લોટનો ઉપયોગ કરીએ છીએ. 1 ચમચી નાચણીનો લોટ લીધો તો એમાં 2 ચમચી પાણી નાખ્યું હતું અને એને મિક્સ કરી લીધું છે. હવે એ આપણે સૂપમાં એડ કરીએ છીએ. એની થિકનેસ માટે આપણે આ યુઝ કર્યું છે. તમે જોઈ શકો છો સૂપ કેટલું સરસ થીક થઈ ગયું છે. 1 ચમચી જેટલા લીલા કાંદાના પાન એડ કરીએ છીએ. ગેસ બંધ કરી દઈએ. હેલ્ધી સૂપ તૈયાર છે. Now serving time. સૂપને સર્વ કરીએ. સરસ મજાનું પ્રોટીનથી ભરપૂર એવું તમે આને ચાઇનીઝ સૂપ કહી શકો છો.
ઉપરથી લીલા કાંદાના પાન એડ કરીએ છીએ. તો તૈયાર છે સરસ મજાનું સૂપ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.